નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદમાં જનતા ચોક ખાતે આવેલા BAPS સ્વામિનારાયણ મંદિરનો 20થી વધુ સંતોની હાજરીમાં શિલાન્યાસ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં 275 હરિભક્તોએ શિલાન્યાસ પૂજા વિધિમાં ભાગ લીધો હતો. આમોદનું આ BAPS મંદિર 8000 ચોરસ ફૂટમાં દિવ્ય અને ભવ્ય મંદિર બનશે. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મંદિરની શિલાન્યાસ વિધિમાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. શિલાન્યાસ મહોત્સવના પ્રસંગે 20થી વધુ સંતો હાજર રહ્યા હતા, જેમાં અટલાદરા મંદિરના કોઠારી ભાગ્ય સેતુ સ્વામી, પ્રમુખ સ્વામી મહારાજની 40 વર્ષ સુધી સેવા કરનાર નારાયણ ચરણ સ્વામી, ધર્મચરણ સ્વામી સહિતના સંતોએ આશીર્વચન આપી લોકોને ભક્તિમાં તરબોળ કર્યા હતા અને જેણે મંદિરમાં સેવા આપી હોય તેઓને રૂડા આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી સહિત ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સંતોના આશીર્વાદ મેળવ્યા હતા.